નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તો એ બજાર ભાવ તો આપણે જોશું જ, પણ આજે સવારે આપણે એક વિડીયો મૂકેલો છે, જે વિડીયોની અંદર જે ડીએપીના ભાવ વધી ગયા છે, તમને બધાને ખબર છે કે ભાવ વધ્યા છે, પણ સાથે સાથે ડીએપી ક્યાંય મળતુંય નથી. તો એ ભાવ વધવાનું કારણ શું છે, ડીએપી ના મળવાનું કારણ શું છે અને આટલો બધો ક્રેઝ ડીએપીનો શું કામ વધી ગયો છે, આટલી બધી ડિમાન્ડ શું કામ વધી ગઈ છે, એ બધી માહિતીનો એક વિડીયો મેં બનાવેલો છે, આજે બપોરે અપલોડ કરેલો છે. તો હું બધાને વિનંતી કરું છું કે આ વિડીયો પૂરો થાય ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. એક વખત જરૂરથી જોઈ લેજો. એમાં ડીએપીને લગતો કેવડો સ્કેમ થયેલો છે એ બધી ડિટેલ તમને એ વિડીયોમાં મળશે. છેલ્લી ત્રીસ સેકન્ડમાં તમને એ વિડીયો જોવા મળશે. ક્લિક કરી વિડીયો ઉપર વહી જજો, વિડીયો જોઈ લેજો અને જો તમને એમાંથી માહિતી કંઈ મળે તો તમારા ખેડૂત મિત્રોમાં એ વિડીયોને શેર કરવાની જવાબદારી પણ તમારી. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ પાંચસો ત્રાણું રૂપિયાથી ઊંચો ભાવ છસો બાવીસ રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો અગિયારસો અગિયારથી એકવીસો પચાસ રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો પંચાવન, ચોળી અગિયારસોથી અઠ્યાવીસો પચાસ રૂપિયા, મેથી આજે એક હજાર પચાસથી તેરસો સિત્તેર, એરંડો અગિયારસો પંચોતેરથી બારસો પચાસ રૂપિયા, કાળા તલ અઠ્યાવીસોથી તેતાલીસો પચાસ, સોયાબીન સાતસો એંસીથી આઠસો એંસી, પીળા ચણા એક હજાર પચાસથી તેરસો, સફેદ ચણા પંદરસોથી સત્યાવીસો પચીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો વીસથી છસો પંદર, લસણ ચુમ્માલીસોથી પાંચ હજાર નવસો અગિયાર રૂપિયા, અડદ આજે અગિયારસોથી સોળસો પંચ્યાસી, ધાણા તેરસો છન્નુંથી પંદરસો પાંત્રીસ રૂપિયા, ધાણી ચૌદસો પચીસથી ચૌદસો અઠ્ઠાવન, તલ એકવીસોથી સત્યાવીસો પચાસ, ઝીણી મગફળી નવસોથી બારસો વીસ રૂપિયા, જાડી મગફળી આઠસો એંસીથી બારસો આઠ, કપાસ આજે તેરસો ચાલીસથી ચૌદસો અઠ્ઠાણું. Rajkot ની અંદર જીરાની જો વાત કરીએ તો તેતાલીસો પચાસ રૂપિયાથી સુડતાલીસો સાઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે પાંચસોથી છસો અગિયાર, ચણા એક હજારથી બારસો ઓગણચાલીસ, તુવેરની વાત કરવામાં આવે તો ઓગણીસોથી એકવીસો ઓગણચાલીસ, એરંડો એક હજાર પિસ્તાલીસથી બારસો પચાસ રૂપિયા, કાળા તલ પાંત્રીસોથી એકતાલીસો પંદર, સોયાબીન સાતસોથી નવસો અડસઠ રૂપિયા, તલ ઓગણીસો પચાસથી પચીસો અઠ્ઠાવન, જાડી મગફળી આઠસોથી બારસો બે, ઝીણી મગફળી આઠસો પચાસથી બારસો એકાવન. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ચાર હજાર રૂપિયાથી સુડતાલીસો ચાલીસ રૂપિયા.
વાત કરીએ Jamnagar ની, એરંડો અગિયારસો પચાસથી બારસો સાડત્રીસ, લસણ ચાર હજારથી ત્રેપનસો પંચાવન, રાયડો આજે નવસો પચાસથી અગિયારસો છવ્વીસ, અજમો અઢારસો પંચ્યાસીથી પચીસો પચીસ રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો વીસ, સોયાબીન છસો પંદરથી આઠસો પિસ્તાલીસ, જાડી મગફળી નવસોથી અગિયારસો સિત્તેર રૂપિયા, ઝીણી મગફળી નવસોથી સોળસો દસ, કપાસ બારસોથી પંદરસો ત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ Jamnagar ની અંદર આજે તો બેતાલીસો રૂપિયાથી છેતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે છસોથી છસો છત્રીસ, ડુંગળી એકસો એકતાલીસથી આઠસો એકસઠ રૂપિયા, તુવેર એક હજાર અગિયારથી એકવીસો અગિયાર, મગ એક હજાર અગિયારથી સત્તરસો એકસઠ, એરંડો એક હજાર એકાણુંથી બારસો એકાવન, અડદ અગિયારસો એકથી સત્તરસો એકતાલીસ, ચણા આજે અગિયારસોથી બારસો છેતાલીસ, વાલ નવસો એકથી અઢારસો એકાવન, મેથી એક હજાર એકસઠથી અગિયારસો એકાણું. લસણની વાત કરીએ તો છવ્વીસો એકાણુંથી અઠ્ઠાવનસો એક. આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો બારસો એકથી છવ્વીસો અગિયાર, તલ ઓગણીસો છવ્વીસથી પચીસો એકસઠ રૂપિયા, ચોળી આઠસોથી ઓગણત્રીસો એક, છાસઠ નંબર મગફળી આઠસો એકોતેરથી તેરસો છવ્વીસ, ઝીણી મગફળી સાતસો એકસઠથી બારસો એક, જાડી મગફળી છસો એકથી બારસો એકોતેર, કપાસ અગિયારસો એકાવનથી ચૌદસો છન્નું, ધાણા આઠસો એકથી સોળસો અગિયાર રૂપિયા, ધાણી નવસો એકથી સત્તરસો અગિયાર. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો પાંત્રીસો એક રૂપિયાથી સુડતાલીસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને અહીંયા હવે જે વિડીયો દેખાઈ રહ્યો છે એ વિડીયો તમે જરૂરથી જોઈ લેજો. તમને એમાં એ જાણવા મળશે કે ડીએપી ખાતર શું કામ નથી મળી રહ્યું અને ના મળવાનું કારણ શું છે, ખેડૂતો સાથે કઈ રીતે છેતરપિંડી થયેલી છે અને આવનારા દિવસોમાં કેટલી બધી ડિમાન્ડ ડીએપીની વધશે એ જરૂરથી તમને આ વિડીયોમાં જોવા મળશે. એટલે વિડીયો જરૂરથી જોઈ લેજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં આ વિડીયો શેર કરજો, કારણ કે ઘણો બધો ડિટેલમાં માહિતી ગોતી અને તમારા માટે વિડીયો બનાવેલો છે અને ઘણી બધી માહિતી તમને પણ એમાંથી મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.